નમસ્કાર, હું પ્રવીણ. ફરીથી જુનાગઢ જિલ્લો ચર્ચામાં છે અને આ વખતે જુનાગઢનું સહકારી ક્ષેત્ર ચર્ચામાં છે. હા, એ વાત અલગ છે, વોકળા પર કોઈ કાર્યાલય બની જાય અથવા તો કોઈનું બિલ્ડિંગ બની જાય અથવા વોકળા પરના દબાણો દૂર ન થાય તો ખુદ ભાજપના સનિષ્ઠ કાર્યકર્તાઓ અને નેતાઓ છેક ગાંધીનગર સુધી રજૂઆત કરીને સીએમ પણ જુનાગઢમાં આવીને 3 વખત ટકોર કરે. પરંતુ આ વખતે થોડી જુદી જુદી સ્થિતિ છે. એક તરફ વિસાવદરની ચૂંટણી આવી રહી છે, એ મુદ્દો અલગ છે, પરંતુ સહકારી ક્ષેત્રમાં કે જ્યાં સત્તાધીશો ડેરી, બેંક કે એપીએમસી આ તમામના ખર્ચે જે સુખ સુવિધા ઘણી જગ્યાએ ભોગવે છે, એ પરિસ્થિતિમાં આ દ્રશ્યો ગઈકાલના છે અને આ દ્રશ્યો જુનાગઢ ડિસ્ટ્રિક્ટ બેંકના છે, સહકારી બેંક. જે ખેડૂતો આવ્યા છે તેમાં આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા પણ છે. પણ ખેડૂતોનો મુદ્દો એ છે કે બેંકમાંથી ધિરાણનો બહુ મોટો સ્કેમ થયો છે, એટલે કે જે લોકોનું 7/12માં નામ પણ નથી એ લોકોને ધિરાણ માટે તેમના અકાઉન્ટમાં રકમ ઠાલવી દેવાય. જે લોકોનું 20 વર્ષ પહેલા મૃત્યુ થઈ ગયું છે તેમના ખાતામાં પણ ધિરાણની રકમ ઠાલવી દેવાય. અને રકમ પણ એવી નથી, રકમ 2, 5 કે 10 વીઘાના જે ખાતેદાર છે એને જે મળવા પાત્ર હોય તેના કરતા અનેક ગણી છે. ભેસાણ, વિસાવદર, માણાવદર આ ઘણી જગ્યાએ મંડળી અને આ બેંકમાં ફ્રોડ થયું છે તેવી ફરિયાદ નોંધાઈ. હવે તમે વિચારો કે જે સહકારી ક્ષેત્રમાં આપણે આટલી હુંકાર ભરીએ છીએ ત્યાં શું વ્યવસ્થા તંત્ર એટલું દુરુસ્ત નથી કે ખેડૂતોને બેંકે જવું પડે? આક્ષેપો ઘણા ગંભીર છે. ખેડૂતો કહી રહ્યા છે, અમારા શબ્દો નથી, ખેડૂતો એમ પણ કહી રહ્યા છે કે 4 કે 5 બેંકમાં, સોરી મંડળીમાં, ભેસાણમાં આ પ્રકારની પરિસ્થિતિ થઈ છે. અને ઘણા કિસ્સામાં એવું હોય કે એટીએમ જે છે એ એટીએમ બેંકનું કોઈ પણ નિયમ અનુસાર ઘરે આવે, પણ એ એટીએમ મંડળીએ જતા અને એ જ એટીએમમાંથી મંત્રીઓ વહીવટ કરતા. હવે આ મંડળીઓનો ખેલ પહેલી વખત નથી આ વિસ્તારમાં. બોગસ મંડળીઓ ઊભી કરવી ભૂતકાળમાં અનેક કિસ્સાઓ પ્રકાશમાં આવી ચૂક્યા છે. ઘણા સામે એક્શન લેવાય, પણ શું એટલી કડક એક્શન લેવાય છે એ પણ એક સવાલ છે. અને જે બેંક કે સહકારી ક્ષેત્રનો જે પણ સ્તંભ હોય કે જે પણ વિભાગ હોય, સાહેબ તમે ખેડૂતો અને પશુપાલકોના પૈસાથી તાગરધીના કરો છો, તમારું ઇન્વેસ્ટમેન્ટ શું છે? આ સવાલ ખેડૂતો પૂછી રહ્યા છે. પોલીસ ફરિયાદ પણ નોંધાવાઈ છે. બેંકના સત્તાધીશોનું કહેવું છે કે જે તે સમયે જે કંઈ પણ થયું અમે જ્યાં પણ હતું નિયમ મુજબ કાર્યવાહી કરી છે. પણ ખેડૂતો કહી રહ્યા છે કે માત્ર નિયમ મુજબ કાર્યવાહી નહીં, ઘણી જગ્યાએ એવી પણ સ્થિતિ છે કે જે લોકો છે, ખેડૂતો છે, વિશ્વાસ રાખીને બેંકમાં એફડી કરાવે છે, હવે એફડીના પૈસા જ્યારે મંડળી ઉઠી જાય તો પૈસા લેવા ક્યાં જવા? તો બેંકના સત્તાધીશો કહે છે કે જે પણ જેમની સામે કાર્યવાહી થઈ અથવા તો જે લોકો સંડોવાયેલા છે તેમની મિલકતો પર પણ વોચ રખાશે, અમે ગમે તેમ કરીને ખેડૂતોને પૈસા અપાવીશું. પણ સવાલ એ છે કે જ્યાં 5 રૂપિયા મળવા પાત્ર હોય ત્યાં 50 રૂપિયા જેને માગ્યા ન હોય એના ખાતામાં જમા થઈ જાય. ઉદાહરણ તરીકે એક તો એ નિયમ બહાર છે, ખેડૂતોનું કહેવું છે, અને કોના કહેવાથી આ થાય છે? બેંકના સત્તાધીશો, બેંકમાં ડિરેક્ટર, ભાજપ શાસિત આ ડિસ્ટ્રિક્ટ બેંક છે, તો શું અંદર ખાને મેળાપીપણું ચાલી રહ્યું છે? આક્ષેપ ગંભીર છે. એટલા માટે જ કહેવું પડે છે કે સહકારી ક્ષેત્રમાં જે સહકારી ક્ષેત્ર સહકાર ક્ષેત્ર, જ્યાં સહકાર નામ પડે છે, ખેડૂતોના ટેકા માટે હોય છે, સમાજ કે ખેડૂત થકી તેમને સદ્ધર કરવા માટે સહકાર કરાય છે, પણ જ્યાં ખુદ સહકારી ક્ષેત્રમાં જ ખેડૂત કે તેમની સાથે જોડાયેલો વ્યક્તિ છેતરપિંડી મહેસૂસ કરે અને તેમને 44 ડિગ્રી તાપમાનમાં જ્યારે રજૂઆત કરવા આવવું પડે તો તમે પણ સમજી શકો છો કે ભ્રષ્ટાચારનું આ પિલાણ બહુ મોટું છે. આ બેંકની વાત થઈ. હવે બેંક સાથે સાવજ ડેરી પણ ચર્ચામાં છે. સાવજ ડેરીના ડિરેક્ટરે ગંભીર આક્ષેપ કર્યા છે. સાવજ ડેરીના ડિરેક્ટરનું કહેવું છે કે હું 1990-95થી રાજુભાઈ બોરખતરિયા ખુદ સાવજ ડેરીના ડિરેક્ટર એ કહી રહ્યા છે કે અમે ભાજપના સનિષ્ઠ કાર્યકર્તાઓ છીએ, અમે ભાજપની વિચારધારાથી વળેલા છીએ, પરંતુ આટલા વર્ષે અમને દુઃખ થાય છે કેમ કે જે વડાપ્રધાન મોદી કે અમિત શાહ જે વિચારધારાથી કામ કરે છે, પણ તેની સામે જે અમુક બની બેઠેલા નેતાઓ છે તે ભાજપની વિચારધારાને લાંછન લગાવી રહ્યા છે. અમે આવું ક્યારેય નહોતું વિચાર્યું અને અમારે ભાગીદાર પણ નથી બનવું. અમે જ્યારે કોઈ રજૂઆત કરીએ ત્યારે રાજાશાહી જેવું વર્તન થાય છે. સાવજ ડેરી જેમાં એક ભાજપના સનિષ્ઠ કાર્યકર્તા ડિરેક્ટર છે રાજુ બોરખતરિયા, આ એમના શબ્દો છે અને કહી રહ્યા છે કે સહકારી ક્ષેત્રે સહકારી મંત્રીને પણ પત્ર લખ્યો છે, સરકારને પણ પત્ર લખ્યો છે કે આમાં ખરેખર તપાસ કરાવો અને માંગ કરાવો. બીજી વાત એ કહી રહ્યા છે કે મને ડિરેક્ટરને મિટિંગના એજન્ડા નથી આપવામાં આવતા, અને એમ સામે કહેવામાં આવ્યું કે ડિરેક્ટરને મિટિંગના એજન્ડા કેમ નથી આપવામાં આવતા, તો સામેથી જવાબ મળે છે કે તમે એકાદ વખત મિટિંગમાં ગેરહાજર રહ્યા તો એજન્ડા નહીં મળે. એટલા માટે કહી રહ્યા છે શું રાજુભાઈ બોરખતરિયા કે રાજાશાહી ચાલી રહી છે અને તેમનો જીવ કકડી ઉઠે છે.
તો આ તો માત્ર જુનાગઢ જિલ્લાની સહકારી ક્ષેત્રની બે વસ્તુની વાત થઈ. એક છે ડિસ્ટ્રિક્ટ બેંક, એક છે સાવજ ડેરી. તો આ બંનેમાં શું ભ્રષ્ટાચારનું પિલાણ થઈ રહ્યું છે? ખુદ ભાજપના સનિષ્ઠ કાર્યકર્તા જે દાયકાઓથી બે પેઢીથી ભાજપ સાથે જોડાયેલા છે એ ખુદ કહે છે કે હું બે પેઢીથી ભાજપ સાથે જોડાયેલો છું અને આ પ્રકારની જો પરિસ્થિતિ હોય તો અમારો પગ ન ઉપડે કે અમે ત્યાં જઈએ. જો બે અઢી દાયકાઓથી સહકારી ક્ષેત્રમાં જે વ્યક્તિ હોય, જો કદાચ એ આ વાત કરી રહ્યો હોય તો સાહેબ કોઈ ખેડૂતની મજાલ છે કે પશુપાલકની મજાલ છે કે કંઈ ખોટું થઈ રહ્યું હોય પૂછે અને એનો જવાબ મળે? જોઈએ શબ્દશઃ રાજુભાઈ બોરખતરિયા એ શું કહી રહ્યા છે.
1996થી 2019 સુધી મેં પાર્ટીના વિવિધ હોદ્દા ઉપર સંગઠનની અંદર કામ કરેલું છે. પણ અત્યારે આ ભાજપનું બધું તો જોતાં આપણું દિલ ઉકળી ઉઠે છે, જેનો મને તાજો અનુભવ સાવજ ડેરી ઉપરથી થયો છે. આજથી 3 વર્ષ થશે, મે મહિનાની અંદર 3 વર્ષ થયા ત્યારે ડાયરેક્ટર તરીકે હું ચૂંટાયેલો છું. અને આપણા પ્રશ્ન રજૂ કરવા માટે, એટલે કે એમ છે કે ભાઈ પાર્ટીનું છે ને આપણે એમાં કંઈક કરીએ એ હેતુથી હું એમાં જોડેલ હતો. પણ ત્યાં અંદર ગયા પછી મને એવું લાગ્યું કે અહીંયા બિલકુલ લોકશાહી નથી, રાજાશાહી જેવું વર્તન છે. મિટિંગની અંદર તમે કાંઈ અવાજ ન કરી શકો, તમે અવાજ કરો તો તમારો અવાજ કોઈ સાંભળે નહીં, મનસ્વી રીતે વર્તન કરે. આવા આવા પ્રશ્ન બનતા હોય તો આમાં પાર્ટીના સનિષ્ઠ કાર્યકર તરીકે આપણે કરવું શું?
તો આ ખુદ ભાજપના સનિષ્ઠ કાર્યકર્તા અને સાવજ ડેરીના ડિરેક્ટર રાજુભાઈ બોરખતરિયા હતા. ટૂંક સમયમાં જોડાશે પણ ખરા, કેમ કે આંદોલન અને આ પ્રક્રિયાને લઈને થોડા મામલતદાર સાથે બેઠકમાં વ્યસ્ત છે અને કદાચ આ પરિસ્થિતિમાં જોડાશે તો લઈશું, પરંતુ આ તો પબ્લિક ડોમેનમાં નિવેદન છે જ. ગોપાલ ઇટાલિયા આપણી સાથે જોડાશે, આમ આદમી પાર્ટીના નેતા, અને અમારા સહયોગી જુનાગઢના હિરેન ધકાન આપણી સાથે જોડાશે. બંનેનું સ્વાગત છે. ગોપાલભાઈ, આપથી શરૂઆત કરીએ. અમે સહકારી ક્ષેત્રનું આજનું ટાઇટલ છે જુનાગઢના સહકારી ક્ષેત્રમાં ભ્રષ્ટાચારનું પીલાણ. એક તરફ સાવજ ડેરીના ડિરેક્ટર કહી રહ્યા છે કે બે અઢી દાયકાથી હું ભાજપમાં છું અને રાજાશાહી જેવું વર્તન છે, એજન્ડા નથી આપવામાં આવતા. બીજી તરફ ગઈકાલે જે થયું ધિરાણ બાબતે ખેડૂતો ગયા અને ખેડૂતો કહી રહ્યા છે કે 20 વર્ષ પહેલા મૃત્યુ થઈ ગયું, તેમના ખાતામાં પણ ધિરાણ પડી ગયું. તો આ ખરેખર આ વસ્તુ ઉપરના સ્તરે ધ્યાનમાં છે, કેમ કે બોગસ મંડળીઓથી લઈને આમ પણ ઘણી બધી વખત સહકારી ક્ષેત્ર, જે સહકારી ક્ષેત્રનું કામ લોકોને ટેકો કરવાનું અથવા તો સદ્ધર બનાવવાનું છે, ત્યાં જો ભ્રષ્ટાચારના આટલા ગંભીર આક્ષેપ લાગે તો આ ગંભીર બાબત.
પ્રવીણભાઈ, આક્ષેપ એ કહેવાય, વાતમાં ખાલી વાત જ હોય, પૂરા હોય, જે આરોપ કહેવાય, આક્ષેપ નહીં. જુનાગઢ જિલ્લા સહકારી બેંકની વિરુદ્ધમાં હજારો પાના પુરાવાઓ છે, હજારો હજારો ખેડૂતો એની ભોગ બનેલા છે. સ્પષ્ટ છે, પુરાવા વાળા છે. તકલીફ એ વાત છે કે આપણે ફરિયાદ લઈને જાવું કોની પાસે? સહકારનું જયારે સહકારી ક્ષેત્રનો ઉદય ભારતમાં અને ગુજરાતમાં, ત્યારે એનું શું છે? વિના સહકાર નહીં ઉદ્ધાર. હવે આ ભાજપની બદલી નાખ્યું છે, વિના સહકાર નહીં ભ્રષ્ટાચાર. તમામ ભ્રષ્ટાચારીઓ સહકારી બેંકના માધ્યમથી એકબીજાને સહકાર આપે અને બધા ખેડૂતને પોતાના ગજવા ભરે છે. ગઈકાલે જયારે હું બેંકે ગયો, મેં રજૂઆત કરી અને એક તો એનો સાંભળવાની કોઈ દાનત કે નહીં, છતાંય આ તો બધું ઠીક છે, ખેડૂતો તો બોલવા ન દેત. અમે થોડું ઘણું ભણેલા માણસ છે, થોડું દેશ દુનિયા રખડેલા માણસ છીએ, એટલે વળી બોલતા ફાવે, તો છતાંય અમે બોલ્યા. મૂળ વિષય એવો છે કે બેંકનો જે માણસ ત્યાં બેઠો હતો, એનું સતત એવું કહેવાનું હતું કે અમે કાર્યવાહી કાર્યવાહી કરી, એફઆઈઆર કરી કરી, એફઆઈઆર કરી, એક જ રટણ વાતે વાત. એ શબ્દો પાછળ ભાવ એવો હતો કે એણે ખેડૂતો ઉપર બહુ ઉપકાર કરી નાખ્યો છે, અહેસાન કરી નાખ્યો છે અને જુનાગઢના ખેડૂતોએ ચેરમેનનું પગ એટલો મોટો અહેસાન કરી નાખ્યો છે. એનો કહેવાનો ટોન એ રીતનો હતો. પણ તમે એફઆઈઆર કરી, હવે આખી વાત હવે ત્યાંથી જ ચાલુ થાય છે કે એફઆઈઆર ની અંદર લખાયું પણ ખરું કે કરજ ખત ભર્યું નથી છતાં એમના નામે કર્જ ઉપાડી લેવા, ખેડૂતો જીવતા નામે પણ લેવામાં આવ્યું છે. જે ખેડૂત 7/12માં નામ જ નથી, ખેડૂત ખાતેદાર જ નથી, એના નામે કર લેવામાં આવ્યું છે. સભાસદ જ નથી, વર્ષોથી નથી, એના નામે પણ લેવામાં આવ્યું છે. આ વાત એક નહીં, અલગ અલગ એફઆઈઆર માં હોય કે છોડવડીની એફઆઈઆર હોય કે મેંદપરાના ઘટનાક્રમ બન્યો એની એફઆઈઆર હોય કે જે કઈ અલગ અલગ એફઆઈઆર થઈ છે એમાં અલગ અલગ લખેલી છે. મારો પ્રશ્ન કાલે બેંકને એ હતો કે તું એક રટણ પકડીને બેઠા છો કે એફઆઈઆર કરી છે, કોર્ટમાં કેસ છે, એફઆઈઆર કાર્યવાહી, તમે કોને મૂર્ખ બનાવો છો? તમે એફઆઈઆર કરી લીધી, પોલીસે ચાર્જશીટ કરી લીધું, કોર્ટમાં કેસ ચાલુ છે, એનો અર્થ એવો થયો કે પોલીસે તપાસના અંતે એમ સ્વીકાર્યું લોન ઉપાડવામાં આવી છે. તો તમે ખેડૂતોને બોજા મુક્ત કેમ નથી કરતા? હજુ ખેડૂતને તો પડી ગયો છે. 10 લાખ, 15-15 લાખ, 8-8 લાખના બોજા ખેડૂતોની જમીન ઉપર આજ મંડળીનો મંત્રી અને મંડળીનો પ્રમુખ છે એ કૌભાંડ કરીને ભાગી ગયો, એ ઉપર એફઆઈઆર થઈ, એના જેલમાં હતો, હવે છૂટી ગયો.
હમ
પણ ખેડૂતની જમીનમાં બોજો પડ્યો એનું શું? એ બોજા મુક્તિનું પ્રમાણપત્ર કેમ નથી આપતા બેંક વાળા? બીજું કે આ ઉઘરાણાની નોટિસ મોકલે બધા ખેડૂતોને કે તમારા ખાતામાં રૂપિયાનું લેણું બાકી નીકળે છે, જે વસૂલાત કરવા માટે આ પત્ર પાઠવ્યો છે, પૈસા મોકલી દેજો. પણ બેંકને ખબર છે કે આ પૈસા જિલ્લા સહકારી બેંક મિલીભગતથી, તાલુકા સહકારી બેંકની મિલીભગતથી મંડળીના મંત્રીએ છે, તો બેંક દ્વારા ખેડૂતને શું કામ નોટિસ મોકલો છો, શું કામ ધમકાવો છો, પૈસા દબાણ શું કામ કરો છો? એ બાજુ એમ કે એફઆઈઆર તમે પૈસા ખેડૂત પાસે ઉઘરાણી અને તમે જો પડાવી દીધું, તો આ તો અન્યાયની હદ થઈ ગઈ કહેવાય પ્રવીણભાઈ. કે કોઈને શરમ નથી, કોઈને સહેજે ખેડૂતોનું દાજતું નથી, કોઈને ખેડૂતો વેદના નથી વધી કે આપણા ગુજરાત ખેડૂત કઈ પરિસ્થિતિમાં બે પૈસા રળે છે, પરસેવાનું પાણી કે લોહી જમીનમાં, સિંહ અને દીપડા જેવા હિંસક જાનવર સામે પણ જીવના જોખમે રાત્રે ખેતી કરે, એ બધું કર્યા પછી છે એ પૈસા ઉપર ભાજપ વાળાની નજર છે.
હમ
પ્રવીણભાઈ, એમને શરમ નથી આવતી કે આવી રીતે ખેડૂતના બૂચ મારીને તમે કયા થશો? વાત એ છે.
ઓકે, ગોપાલભાઈને કદાચ સપોર્ટમાં ફોન પણ લગાવો તો ઓડિયોનો ઇસ્યુ ન રહે. અમારા સાથે હિરેન ધકાણ પણ છે. હિરેન, જે ગોપાલ ઇટાલિયાએ વાત કરી, ગઈકાલે ખેડૂતો બોલી રહ્યા છે કે ભાઈ આ પરિસ્થિતિ થઈ છતાં આટલો ખેલ થઈ ગયો, અમને તો નોટિસ મળી ગઈ ને અમે બોજામાં આવી ગયા, તો શું એ બેંકના હાથમાં નથી અથવા અમુક સત્તાધીશોની દાનત નથી? અને બીજી તરફ જે સાવજ ડેરી છે, આપણે પ્રયત્ન કર્યો, તમે પણ પ્રયત્ન કર્યો કે રાજુભાઈ બોરખતરિયા જે ટૂંક સમય પહેલા જ આપણે બાઇટ સંભળાવી એ કદાચ આ શોમાં જોડાય. સાવજ ડેરીમાં કંઈક અલગ ખેલ ચાલી રહ્યો છે, જ્યાં કર્મનિષ્ઠ બબ્બે અઢી અઢી દાયકાઓથી જે સહકારી ક્ષેત્રમાં છે એ ખુદ કહી રહ્યા છે કે અમારો જીવ મૂંઝાય છે, આ તો રાજાશાહી જેવું છે, લોકશાહી જેવું નથી, સાંભળવામાં નથી આવતું. એક તરફ ખેડૂતો છે, એક તરફ પશુપાલકો છે. આ જુનાગઢ સહકારી ક્ષેત્રમાં ચાલી શું રહ્યું છે? એક દિનેશ કટારિયા કરીને ભાજપના નેતા છે, એમની ડીડીઓ સામે જંગ ચાલી રહી છે. એટલે હવે ફરીથી ગાંધીનગરથી ફરી તેડા થશે જુનાગઢમાં સહકારી ક્ષેત્રમાં.
જુનાગઢમાં સહકારી ક્ષેત્ર હોય કે ભાજપના નેતા હોય, ખૂબ મોટા પ્રમાણમાં અત્યારે વિવાદો ચાલી રહ્યા છે. એક તરફ વિસાવદરની પેટા ચૂંટણી માટેના પડઘમ વાગી રહ્યા છે, તેવા જ સમયે જુનાગઢ જિલ્લાનું સહકારી રાજકારણ હોય કે ભાજપના નેતાઓની વાત હોય, ત્યાં ક્યાંક ને ક્યાંક મોટો વિવાદ અને તે પણ અંદરો અંદર વિવાદ. દિનેશ કટારિયા જેઓ જિલ્લા પંચાયતમાં તેમના પત્ની ગત ટર્મમાં પ્રમુખ હતા અને હવે સદસ્ય છે, તેઓ ડીડીઓ સામે આંદોલન કરી રહ્યા છે. બીજી તરફ જે ભાજપના નેતા છે હરેશ ઠુમર, કે જેઓ જુનાગઢ જિલ્લા પંચાયતના પ્રમુખ છે, તેને દિનેશ કટારિયા દ્વારા ધમકી આપવામાં આવી અને સમગ્ર મામલો છે ગાંધીનગર સુધી પડઘા પડ્યા. ત્યારબાદ જે રાજુભાઈ બોરખતરિયા છે, જે સાવટ ડેરીના ડિરેક્ટર છે, તેઓએ ખુદ બહાર આવીને કહેવું પડ્યું કે મેં અનેક વાર પાર્ટીમાં રજૂઆતો કરી છે, ધ્યાન દોર્યું છે, છતાં ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવ્યો એટલે બેંકમાંથી મિટિંગના એજન્ડા નથી મળતા, મિટિંગની પ્રોસિડિંગ નથી મળતી, મિટિંગ અંગે પૂછવામાં આવે તો જવાબ આપવામાં આવતો નથી અને ત્યાં ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થતો હતો. 70-70 લાખ રૂપિયાના ફર્નિચરના બિલ ઉધારવામાં આવતા હતા અને તેની સામે અવાજ ઉઠાવ્યો તેના કારણે આવું થાય તેવો રાજુભાઈ આક્ષેપ કરી રહ્યા હતા. આ સમગ્ર મામલે ખુદ ભાજપમાં જ અંદરો અંદર ખૂબ મોટો વિખવાદ ચાલી રહ્યો છે. પાર્ટીના નેતાઓ ડેમેજ કંટ્રોલ કરવા માટેના પ્રયાસો કરી રહ્યા છે, પરંતુ સામસામી તલવાર ખેંચાઈ ગઈ હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે અને આ તમામનો ભોગ અંતે ગામડાના સરપંચો, ખેડૂતોને બનવાનો વારો આવી રહ્યો હોય તેવું ચિત્ર સ્પષ્ટ સામે આવી રહ્યું છે. જી,
પણ હિરેનભાઈ, એક જુનાગઢ શહેર પૂરતી વાત કરી દઉં, કદાચ જે છેલ્લા અમુકથી એ કિરીટ પટેલનું કૃષ્ણા આર્કેડનો વિવાદ હોય, કમલમ નો રોડ સુધી બાંધકામ અને એનું બીયુ નથી મળ્યું એનો વિવાદ હોય, આ બધા જ કિસ્સામાં જુનાગઢ શહેર પૂરતું એવું લાગે છે કે ભાજપમાં જ વિપક્ષ છે. આ બધા મુદ્દાઓ જે ભાજપના વરિષ્ઠ નેતાઓ છે એ જ ખુલીને આવીને વાત કરી રહ્યા છે. તો શું ખરેખર એ વાત કરે છે જ્યારે પાર્ટીનું સારું ઈચ્છે છે તો એમાં કોઈ કાર્યવાહી થાય છે કે પછી 10-15 દિવસ મહિના પછી એ બધું રૂટીન થઈ જાય છે? હિરેનભાઈ.
ભાજપમાં અનેક નેતાઓ ખુલીને સામે આવી રહ્યા છે. હરેશ ઠુમર કે જેઓ હાલમાં જિલ્લા પંચાયતના પ્રમુખ છે તેઓ અવાજ ઉઠાવી રહ્યા છે. તેવી જ રીતે જુનાગઢ શહેર ભાજપમાં અમૃતભાઈ દેસાઈ છે તેઓ અવાજ ઉઠાવી રહ્યા છે. ખૂબ વરિષ્ઠ આગેવાન અને જેણે ભાજપનો ગુજરાતમાં અને દેશમાં પાયો નાખવામાં મહત્વનો ફાળો કહી શકાય તેવા વયોવૃદ્ધ હેમાબેન જે છે, હેમાબેને પણ અવાજ ઉઠાવ્યો હતો અને તેણે તો એ હદે કહ્યું હતું કે હવે આ દેશ ઇમરજન્સી તરફ જઈ રહ્યો. આટલી હદે ભાજપના નેતાઓ જ હવે ખુલીને સામે આવી રહ્યા છે અને જવાહર ચાવડા જેઓ ભાજપના નેતા છે અને પૂર્વ મંત્રી છે, તેણે જ કમલમનું ગેરકાયદેસર જે બિલ્ડિંગ છે, જે માર્જિનની જગ્યા છોડી નથી અને માર્જિનમાં બાંધકામ કરવામાં આવ્યું છે, તેની સામે અવાજ ઉઠાવ્યો. જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલનું જે ક્રિષ્ના આર્કેડ છે તેને પણ જવાહર ચાવડાએ જ ખુલ્લું પાડ્યું. આવા અનેક જે કૌભાંડો છે તે ભાજપમાં થઈ રહ્યા છે અને તેને ખુલ્લું પાડવામાં ખુદ ભાજપના જ નેતાઓ એક બાદ એક સામે આવી રહ્યા છે. એટલે કહી શકાય કે સમગ્ર ગુજરાત કરતા જુનાગઢમાં ભાજપ માટે ખૂબ ગંભીર સ્થિતિ જોવા મળી રહી છે અને ભાજપના જે નેતાઓ છે તે ડેમેજ કંટ્રોલ કરવાના અનેક પ્રયાસો કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લોકશાહીને બદલે રાજાશાહી ચાલતી હોય તેવું ભાજપના નેતાઓ કહે છે. જી.
ઓકે ગોપાલભાઈ, તમે તો ત્યાં ફરો છો, ત્યાં ગીર, જુનાગઢ, ત્યાંના ગ્રામ્ય વિસ્તારોના ખેડૂતોના પ્રશ્નો એકદમ સેન્સિટિવ છે. કદાચ અમદાવાદના સ્ટુડિયોમાં બેઠા બેઠા એટલે આપણે ન સમજી શકીએ. ઇકો સેન્સિટિવ ઝોનથી માંડીને ત્યાં પ્રાણીઓ સામે રક્ષણથી માંડીને જે કંઈ પણ થઈ રહ્યું છે, ઉપરથી જો પશુપાલકો એમ કહે અથવા પશુપાલક તો શું, સાબરડેરીના ડિરેક્ટર કહે કે આ પ્રકારની પરિસ્થિતિ છે, એનું જ નથી સંભળાતું. અને જે મંડળી અને બેંકની વાત તો જુદી, તો શું એટલા માટે જ આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે કે ના? સમયસર એ એક સમય એવો આવે છે કે તમારે ખુલીને આવીને બોલવું પડે છે, પણ પછી કશું થતું નથી અથવા થાય છે. એક સામાન્ય ઉદાહરણ આપું, મુખ્યમંત્રી શ્રી ગયા હતા 3 વખત જુનાગઢમાં, તમામ સત્તાધીશોને પદાધિકારીઓને ટકોર કરી હતી કે વોકરા પરના દબાણો દૂર કરી નાખો, જે ખાડાઓ ખોદાયેલા છે, રોડ બનેલા છે, ગટરના કામ ચાલુ છે, જુનાગઢની પ્રજા ત્રસ્ત છે. આ બધું જ એક એવા શહેરમાં બની રહ્યું છે કે જે શહેરમાં હવે વિપક્ષ તો ઠીક, સત્તાધારી પક્ષના નેતાઓ પણ ખુલીને બોલી રહ્યા છે કે હવે આનું કંઈક સોલ્યુશન લાવો, છતાં કંઈ થઈ નથી રહ્યું.
પ્રવીણ, મારો અવાજ આવ્યો?
જી, હવે બસ ક્લિયર કટ સંભળાઈ રહ્યો છે.
ભાજપે સત્તાના અહંકારમાં આવીને એટલી હદે ગુંડાગીર્દી કરી છે, એટલી હદે ગુંડાગીર્દી કરી છે, ગુજરાતના કોઈ પણ માણસને બોલવા નહીં, બધાને ડરાવવાના, ધમકાવવાના, સામે થાય તો એની સામે સાચી ખોટી રીતની એફઆઈઆર કરવાની, કાર્યવાહીઓ કરવાની. આ વડોદરાની હરણી બોટની ઘટના બની, એમાં મુખ્યમંત્રી ખુદ હતું, એનું એક ન્યાય માંગતી માતાને મુખ્યમંત્રી વર્તન કેવું હતું? હું તમને એમ કહેવા માંગુ કે સાવજ ડેરી ડિરેક્ટર જે છે એક બોલે કે લેટરો લખીને બોલાય કે બીજું કંઈ થાય, મુદ્દો હવે આપણે જે સમય કરતા પણ વધુ ગંભીર બની ચૂક્યો છે. કેમ કે ગુજરાતમાં ભારત સરકાર માત્ર આમ જનતાને ડરાવે કે ધમકાવે છે એવું નથી રહ્યું.
હોદ્દેદારો, ભાજપના કાર્યકર્તાઓ, ભાજપ સેવકોને પણ ભાજપ દબાવે છે. ભાજપ જે વર્ષોથી ભાજપમાં જોડાણ કરતા હોય એને ધમકાવે. ભાજપની ગુંડગીર્દીની પરાકાષ્ઠા વ્યક્ત થઈ રહી છે. અને અહીંયા ખાલી સાવજ ડેરી કે જુનાગઢ પૂરતો પ્રશ્ન નથી પ્રવીણભાઈ, આખા ગુજરાતમાં ભાજપ સારા માણસ છે, ભાજપમાં સીસો હોય, ભાજપની અંદર હોય, પણ ભ્રષ્ટાચાર ન કરતા હોય, એ બધાને ભાજપ ધમકાવે છે, એ દમદાટી મારે છે, માત્ર જનતા નહીં. તો આ તો વિચારવાનો પ્રશ્ન છે, ગંભીરતાથી નોંધ લેવાનો પ્રશ્ન છે કે ભાજપના માણસોને, જૂના કાર્યકર્તાઓને પણ જો ધમકાવવામાં, દબાવવામાં અને ચૂપ કરાવી દેવામાં આવતા હોય તો આમ જનતાની શું વલે થતી હશે, ખેડૂતોનું શું થતું હશે, પશુપાલકોનું શું થતું હશે, નાનો વેપારી કેવી રીતે બોલી શકે જો ભાજપના માણસોને દબી દેતો? એટલે આ ગંભીર ચિંતા અને ચિંતનનો વિષય છે પ્રવીણભાઈ.
હિરેનભાઈ, છેલ્લી કોમેન્ટ. કમલમના કિસ્સામાં શું થયું સૌ જાણે છે જુનાગઢમાં. આ કિસ્સામાં જ્યારે વિસાવદરની ચૂંટણી આવી રહી છે, આ તો પોલિટિકલ ડિબેટ નથી પણ મુદ્દાની વાત છે, કેમ કે ઘણી બધી વસ્તુઓ પોલિટિક્સ સાથે પણ સાંકળાતી હોય છે અને પોલિટિક્સ દરેક જગ્યાએ હોય છે. હવે આ બંને જગ્યાએ જે આ બધી હુંસાતુસી ચાલી રહી છે, તો એના માટે ફરીથી કહું છું કે ઉપરથી થોડી લગામ કસાશે. ચર્ચા કેવી છે ભાજપમાં અંદરખાને અથવા તો ત્યાં સ્થાનિક નેતાગીરીમાં, જે આટલું બધું જ જ્યારે ખુલીને આક્રોશ ઠાલવી રહ્યા છે અથવા તો ખોટું થઈ રહ્યું છે, ગંભીર આક્ષેપ લાગી રહ્યા છે, કઈ સરવળાટ છે જુનાગઢમાં?
ભાજપમાં છેલ્લા ઘણા સમયથી આવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. ડેમેજ કંટ્રોલ કરવા માટેના અનેક પ્રયાસો થઈ રહ્યા છે, પરંતુ હજુ સુધી કહી શકાય કે ડેમેજ કંટ્રોલ કરવામાં જે ભાજપની નેતાગીરી છે તેને સફળતા મળતી નથી. એક બાદ એક નવા વિવાદો સામે આવી રહ્યા છે અને વિવાદોમાં મૂળ ભાજપ જ હોય છે. એટલે કહી શકાય કે ભાજપની જે પ્રદેશની નેતાગીરી છે તે ક્યાંક ને ક્યાંક જુનાગઢમાં ડેમેજ કંટ્રોલ કરવામાં નિષ્ફળ રહી હોય તેવી સ્થિતિ હાલમાં જોવા મળી રહી છે. જી.
ઓકે, અપેક્ષા રાખીએ કે જે આટલા ગંભીર સવાલો ઉઠ્યા, આટલા મુદ્દા છે પશુપાલકોના અને ખેડૂતોના, એ પછી જુનાગઢ ડિસ્ટ્રિક્ટ બેંક હોય કે સાવજ ડેરી હોય ને ખુદ જો ડિરેક્ટર નો અંતરાત્મા જે કહી રહ્યો છે એ હાઈકમાન્ડ મોવડી મંડળ સાંભળે તો અપેક્ષા રાખીએ, કેમ કે સહકારી ક્ષેત્ર પણ ઈચ્છે છે કે સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા એ ખેડૂતો હોય કે પશુપાલકો હોય તેમનું ભલું થાય, તો કદાચ આ વાત સાંભળે તો ભલું થઈ જશે. પણ વાણાભાઈ ગયા, બોગસ મંડળીઓનો ખેલ કેટલો ચાલે છે, એફપીઓથી માંડીને શું ચાલે છે, ખેતીવાડી વિભાગથી માંડીને ખેતીની અલગ અલગ સ્કીમો યોજનાઓ છે, એમાં કઈ કઈ પ્રકારના વહીવટ થાય છે, એ પ્રકારના અનેક કિસ્સાઓ આવી ચૂક્યા છે. પણ જ્યારે ખુદ સત્તાધારી પક્ષમાંથી જ કોઈ અવાજ ઉઠાવે અને કહે કે અમારો અંતરાત્મા પણ અંદરથી રોઈ રહ્યો છે, અમે શું કરીએ, તો કદાચ આ ગંભીરતાથી વિચારવાની જરૂર છે. અને જે રાજુભાઈ બોરખતરિયાએ કહ્યું એ કદાચ ગાંધીનગરથી દિલ્હી સુધી કદાચ નેતાઓએ ગંભીરતાથી લેવાની જરૂર છે. જો એક ડેરીમાં એક ભાજપના સનિષ્ઠ આગેવાન એમ કહે કે તેમને રાજાશાહી જેવું વર્તન લાગી રહ્યું છે, તો બાકીની ખાલી જગ્યા કદાચ જે લોકશાહીમાં પ્રજાનું ભલું ઈચ્છે છે એવા નેતાઓ પૂરી કરે એવી અપેક્ષા. ધન્યવાદ ગોપાલભાઈ ઇટાલિયા અને હિરેન ધકાણ ચર્ચામાં જોડાયા. આ સાથે ચર્ચામાં હાલ બસ આટલું જ. નમસ્કાર.